ભાવનગરના સુભાષનગર વિસ્તારમાં આવેલી પ્રધાનમંત્રી આવાસ યોજનાના 1088 મકાનોમાં વસતા લોકોને પાણી, ડ્રેનેજ અને બાંધકામની ગુણવત્તાને લઈને અનેક સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. આ સમસ્યાઓના નિરાકરણ માટે મોટી સંખ્યામાં મકાન ધારકો આજે કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના સુભાષનગરની આ પ્રધાનમંત્રી આવાસ યોજનાના 1088 આવાસોમાં નબળી ગુણવત્તાવાળું બાંધકામ, દરેક ફ્લેટમાં પાણી અને ડ્રેનેજ લાઇનમાં લીકેજ અને સૌથી ગંભીર સમસ્યા એટલે કે સ્ટોર્મ વોટરના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવી. આને કારણે આવાસ યોજનાના લાભાર્થીઓ અતિશય યાતનાઓ ભોગવી રહ્યા છે. લાભાર્થીઓ દ્વારા આ સમસ્યા અંગે મહાનગરપાલિકાના અધિકારીઓ, શાસક પક્ષના નેતાઓ અને સ્થાનિક નગરસેવકોને અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી તેનો કોઈ નક્કર નિકાલ આવ્યો નથી. આ આવાસો લાભાર્થીઓને સોંપાયાને માંડ 44 મહિના જેટલો સમય થયો છે અને આટલા ટૂંકા ગાળામાં જ નબળા બાંધકામને લઈને આવાસો જર્જરિત બન્યા છે, જેના કારણે આવાસ યોજનામાં વસતા હજારો લોકો હાલ જીવના જોખમે વસવાટ કરી રહ્યા છે. માત્ર 44 મહિનામાં જ આવાસો જર્જરિત બનતા લાભાર્થીઓને એવું લાગી રહ્યું છે કે તેઓ આ યોજનાથી છેતરાયા છે.
નરેન્દ્રભાઈ રસિકભાઈ ડોડિયા, પ્લોટ નંબર 28, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં અમે લાભાર્થી છીએ. અમને મકાન સોંપ્યા એના હજી 44 મહિના જ થયા છે, પણ એ મકાન હાલ અત્યારે એવા જર્જરિત છે કે જેમાં માણસને રાત્રે સૂતા ઊંઘ નથી આવતી, કારણ કે એ મકાન એને પડી જવાની પોતાને બીક લાગે છે. અને તમે એના પરિસ્થિતિ ત્યાં સાઇટ ઉપર જઈને જુઓ તો તમને પણ ભયંકર પરિસ્થિતિ લાગે એવું છે. અને ત્યાંના લાભાર્થીઓ અત્યારે હાલ ત્યાં રહેવા નથી માંગતા, ઘરના ઘર મૂકી અને ભાડાના મકાનમાં રહેવા જવા માટે મજબૂર થયા છે. જ્યારે હજી એની લોનના 15થી 20 વર્ષના હપ્તા છે, તો આ મકાન હજી 5 જ વર્ષમાં પૂરા થઈ જાય એવી શક્યતા છે કે સારો ધરતીકંપ આવ્યો હોય તો આ તમામે તમામ મકાન નીચે પડી જાય અને કેટલી જાનહાનિ થાય એની કોઈ શક્યતા નથી, આપણે ગણતરી નથી કરી શકીએ એટલું આ હદે મકાનની બાંધકામ અને ભ્રષ્ટાચાર થયેલો છે. અમે અવારનવાર કમિશનર સાહેબ ટાઉન પ્લાનિંગમાં રજૂઆત કરી, જેનો અમને કોઈ રિસ્પોન્સ મળ્યો નથી આજ દિન સુધી. અને અત્યારે મકાનની પરિસ્થિતિ સાવ એમ કહો કે ખખડધજ થઈ ગઈ છે કે જૂના જમાનાના મકાનો હોય ને એ પણ સારી કન્ડિશનમાં હોય એવી પરિસ્થિતિ અત્યારે હાલ આ મકાનોની છે. તો અમારી સરકારને એવી નિવેદન છે કે અમારે બીજી કોઈ માંગણી નથી, અમને અમારા નવા મકાન આપો, અમારે આ મકાન ન જોઈએ.
અત્યારે મકાનની પરિસ્થિતિ કેવી છે અત્યારે?
મકાનની પરિસ્થિતિ મેં તમને અગાઉ પણ કીધું કે ભયંકર છે, ત્યાં રહેવા લાયક મકાન નથી, ખંડર થઈ ગયા છે અને સાવ જર્જરિત મકાન થઈ ગયા છે.
આજે શું કાર્યક્રમ હતો? કેટલાક લોકો હતા?
આજે અમે કલેક્ટર સાહેબને અમે અવારનવાર રજૂઆત કરેલી છે કોર્પોરેશનમાં, જેનું કોઈ નિરાકરણ આવ્યું નથી. એટલે છેલ્લે સ્ટેપ અમારે કલેક્ટર સાહેબને મળવાનો લેવો પડ્યો અને કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી કે સાહેબ, આ રીતની મકાનની પરિસ્થિતિ છે, અમારી પાસે પૂરા એવિડન્સ છે કે જે ટેન્ડરની જોગવાઈ પ્રમાણે માલ સામાન ન વાપરવામાં આવ્યા હોય અને આમાં ભ્રષ્ટાચાર થયો હોય, જે કાંઈ થયું હોય કે જે કાંઈ ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા આચરવામાં આવ્યો હોય, તેની માટે અમે આ મકાન અમને મળ્યા છે, પણ અમને રહેવા લાયક અત્યારે હાલ નથી પરિસ્થિતિ. અને કલેક્ટર સાહેબને અમે આ જ રજૂઆત કરી કે મકાન અમને નવા મકાન ફાળવે સરકાર તરફથી, એવી અમારી સરકારને માંગણી છે. અને કલેક્ટર સાહેબ દ્વારા જે કાંઈ આગળ સમય સૂચકતા પ્રમાણે જે જવાબ અમને મળશે અમે એનું પાલન કરશું.
કોઈ રાજકીય આગેવાનો દ્વારા મુલાકાત લીધી કે?
રાજકીય આગેવાનો દ્વારા અમે શહેર ભાજપના જે ગુજરાત રાજ્યના અત્યારે વરિષ્ઠ નેતા કહેવાય કે જે ઉંમરલાયક છે એવા હરુભાઈ ગોંડલિયા, આપણે રથયાત્રાના આગેવાન, બરોબર છે કે દર વર્ષે આપણે રથયાત્રા યોજે છે, એમને પણ મળ્યા. એમણે પણ આ પરિસ્થિતિને બહુ ગંભીર દર્શાવી. એમના સન છે જે ભાજપ પ્રમુખ, શહેર પ્રમુખ છે, તેમને પણ મળ્યા. તેમણે પણ અમને આ રજૂઆત કરી કે ના, પરિસ્થિતિ ગંભીર છે. ત્યારબાદ અમે સેજલબેનને પણ મળ્યા. સેજલબેનને પણ એવો સપોર્ટ કર્યો છે કે જ્યાં સુધી અમારથી બનશે ત્યાં સુધી અમે બધી ગાંધીનગર દિલ્હી સુધી અમે લડી લઈશું, અમે તમારી સાથે જ છીએ, અમે તમને નવા મકાન મળે એ રીતનો પ્રયત્ન કરશું.
આ આવાસ યોજનામાં 10,000થી પણ વધુ લોકો વસવાટ કરી રહ્યા છે. આવાસો જર્જરિત બનતા ગમે ત્યારે મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે અને તેમાં અનેક જિંદગીઓ હોમાવાનો ડર આ લાભાર્થીઓને સતાવી રહ્યો છે. આજે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં વસવાટ કરતા લાભાર્થીઓ તેમની આ ગંભીર સમસ્યાઓને લઈને ભાવનગરના જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. તેમની મુખ્ય માંગ છે કે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા આ આવાસોનું યોગ્ય સમારકામ કરવામાં આવે. આ ઉપરાંત આ આવાસ યોજનામાં પીવાના પાણીના વિતરણનો કોઈ ચોક્કસ સમય હોતો નથી. લોકોના જણાવ્યા મુજબ રાત્રિના 2 વાગ્યાથી 4 વાગ્યા સુધીના સમયગાળામાં પીવાના પાણીનું વિતરણ કરવામાં આવે છે, જે અંગે પણ મહાનગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી છે.
જોયું દર્શક મિત્રો, સુભાષનગર આવાસ યોજનાના લાભાર્થીઓની વેદના કેટલી ગંભીર છે. આશા રાખીએ કે તંત્ર વહેલી તકે આ મામલે ધ્યાન આપીને લાભાર્થીઓની સમસ્યાનું નિરાકરણ લાવશે. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.